टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પેલા ભાઈએ ઇન્ટરવ્યુ આપ્યું, એમનું નામ શું હતું?
નાનો છોકરો છે હજી તો, એને તો એટલી ખબર બી નહીં પડતી.
દેવ. દેવ આખું નામ દેવ પટેલ.
એ તો હજી કેટલો નાનો છે, એ તો દસમામાં ભણે અને ગયડાને બોલાવીને મરાવે તો ખબર નહીં પડતી.
હજી પણ હજી તો દસમામાં ભણે છે.
બધા પચીસ ત્રીસ છોકરા
છરા વાગી ગયા હોય, મરી ગયો હોત તો શું જવાબદારી લે?
અને કાલ ઉઠીને મરી જતા એની જવાબદારી કોણ લે?
એમાં જે મારવા મારવા વાળો હતો ને, એ તો સામે માણસ હતો, એને બચાવી લીધો અને એને શરીરનો ઘા હાથમાં થયેલો છે.
મારું પેટ તો જાય ને. એ બે છોકરાઓ બસાયો મારા છોકરાને, અત્યારે પતી જત.
નકર છોકરો અત્યારે પતી જાત તમારો તો.
એમનું શું જત? જાત તો મારું પેટ જત ને.
પટ્ટાએ માર્યા છે, બધું માર્યું, પટ્ટા બટ્ટા બધું જ છે.
મેં પેટ વગરની રહેત ને, મારું પેટ ખોવત ને. બહાર લઈ જઈને આવું કર્યું છે બધું.
એ માણસ જોઈએ અહીંયા બસ.
એ વ્યક્તિ અમારે જોઈએ અને મારા છોકરા
પચીસ ત્રીસ જણા પચીસ ત્રીસ જણા હતા
એ જેને માર્યો એ માણસ જોઈએ.
અને ભૂલ જોઈએ ને મારો ખરચ જે થાય એ આપે એ છોકરો.
અને મેન ગુનેગાર હજુ હાથમાં આવ્યો નથી. અમે તો સરકારને જ કહીએ કે મેન ગુનેગારને હાજર કરો.
સ્કૂલમાંથી ફોન આવેલો હતો કે આવી રીતે તમારા ભાઈને મારામારીનો કેસ, મારા મારામારીનું બબાલ થયેલી છે, ઝઘડો થયેલો છે, એટલે ટીચરનો ફોન આવેલો. તો અમારે કડકથી કડક કાર્યવાહી જોઈએ અને જે મેન આરોપી હતો એને લઈને હાજર કરવાની કામગીરી મળવી જોઈએ સજા. અંદાજે ટ્વેન્ટી ફાઇવ.
શું કારણ હતું મારામારીનું, કંઈ ખબર પડી?
એટલે મારામારીનું કારણ કશું જ નથી, કારણ કે તમે ભાઈબંધ હોય તો એવી રીતે ભાઈબંધ હતા અને ઝઘડામાં બી નહોતા, અને બહાર બોલી બહાર બોલાવીને જીવલેણ હુમલો કરેલો છે. સરા અને માથામાં માથાના ભાગે લોખંડની પાઇપ મારેલી છે અને પટ્ટા મારેલા છે અને સરો લઈને મારવા આવેલા છે.
અને મારો ભાઈ નાનો છે, દસમામાં ભણે છે અને પચીસ ત્રીસ છોકરાઓએ આવીને મારા ભાઈને માર્યો છે. છરા અને લાકડીઓ લઈને માર્યો છે અને પચીસ પચીસ પટ્ટાઓ બી માર્યા છે એના શરીર પર. અત્યારે એનું શરીર ફૂલી ગયું છે અને માથામાં પટ્ટો બી છે. કાલ ઉઠીને મરી જશે તો જવાબદારી કોણ લેશે? અમને એ ગુનેગાર જોઈએ, જેને માર્યો હોય, જે મેન ગુનેગાર હતો એ અમને જોઈએ અને એની જવાબદારી લેવાવાળો બી જોઈએ.
આ તમને ખબર પડી કેમ મારામારી થઈ?
હા, સ્કૂલમાંથી ફોન આવ્યો તો અને મેમે કીધું છે કે તમારા છોકરાને માર્યો છે.
અચ્છા, કોણે માર્યો ને તમને ખબર છે? ઓળખ ઓળખો છો ખરો?
એમ એટલે છોકરો નાના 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 છોકરાઓમાં બબાલ થઈ હતી અને એમાં મોટો એનો ભાઈ આવીને ત્રીસ પચીસ છોકરાઓને બોલાવીને મારા મારા માર કરી છે. ત્રીસ પચીસ પટ્ટા મરાવડાયા છે અને લાકડી અને લાકડીએ માર્યો છે અને ભોડું ફોડ નાખ્યું છે એનું.
જુઓ, હું જોબ પર હતો મારી, ત્યાંથી સ્કૂલમાંથી પ્રિન્સિપલનો ફોન આવ્યો કે તમારા ભાઈને આવું વાગ્યું છે. તો મેં કીધું ગયો જયો. હું પછી સ્કૂલમાં ગયો છું. ત્યાંથી મારા ભાઈને મેં પૂછ્યું કે શું થયું? તો મને કે બહાર આવી માર્યો છે મને મને આવી બહાર માર્યો છે એ લોકોએ. પછી કે માર્યો, પછી માથામાં ફોડામાં પાઇપ મારી છે લોખંડની અને છરાને બરા બહુ લઈને આવ્યા હતા, બધું એવું છે. મને એવું કીધું કે સાત આઠ જણા જેવું હતું કોક.
મારામારી અગાઉ હતી એવી વાત સાંભળી છે.
અગાઉનું એ કંઈ કીધું નથી મને, એવું છે કંઈ
બોલો.
એવું કંઈ ખબર નથી મને, એવું કંઈ કીધું છે કંઈ એ નહીં ખબર.
તમારા ભાઈ કેટલા વર્ષથી આ સ્કૂલમાં ભણે છે?
મારા ભાઈ બે વર્ષ જેવું થયું છે આ સ્કૂલમાં ભણતા, બે વર્ષ.
આ કોણ હતા મારવાવાળા, કોણ હતા?
મારવાવાળા તો અમે ઓળખતા નથી સર, એવું છે.
એમ નહીં કે જેની સ્કૂલનો જ કોઈ હતો એમાંથી?
હા, એ સ્કૂલના જ હતા. હવે એમની સ્કૂલની અંદર અંદરની મેટર હતી, એમાંથી જેની મેટર હતી એને બહારના કોકને બોલાવીને આ માર ખવડાવ્યો છે, એવું કંઈ છે.
મેટર શું હતી?
મેટર તો હવે મને બી ખ્યાલ નથી, એ હવે આવે પછી પૂછું એને ત્યારે ખબર પડે, એવું થાય.
સ્કૂલવાળાએ શું જવાબ આપ્યો?
સ્કૂલવાળાએ તો એવું કીધું છે કે આને દવાખાને લઈ જઈને ઘેર લઈ જાઓ, બસ એટલું જ કીધું, બીજું કંઈ કીધું નથી એમણે.
બરાબર. તમારું શું માંગ છે? સ્કૂલ તરફથી આવી રીતની કાર્યવાહી કરવામાં આવી છે.
હવે અમે શું કહીએ કહો સર, ટીચરો કહીએ પણ માનતા નથી, તો કે તમે પોલીસ કેસ કરો, આમ કરો. પછી આપણે અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા, પછી આવું કંઈક થયું છે, હવે ખબર નહીં અંદર શું ચાલે.
બરાબર. તમારા ભાઈના ભાઈબંધો હતા સાથે?
હા, ભાઈના ભાઈબંધો હતા ત્રણ ચાર જેવા, એ બી અંદર છે એવું છે.
એને સ્કૂલમાંથી ખસેડીને લઈ ગયા હતા એવું કંઈ હતું?
ના, એને પોલાઈને બહાર લઈ ગયા હતા, પછી માર્યો છે.
બરાબર. એટલે મેટર શું ધક્કામુક્કીની હતી કે જૂની કોઈ એવું કંઈ?
હવે એ ખબર નથી હવે કંઈક શેની મેટર હતી, એ કે પછી ખબર પડે.
મારા છોકરાને વાગ્યું છે, માથામાં વાગ્યું છે, એની મને કોઈ ખબર નહીં. જ્યારે સાહેબનો ફોન આવ્યો સરનો, ત્યારે પછી મારા છોકરાએ મને ફોન કર્યો. મેં કામ કરતી કરતી દોડી, એટલી મને ખબર છે ને.
બરાબર. કેવી રીતે આ બધું થયું એ તારા તમારા છોકરાએ કંઈ કીધું તમને?
હજી વાત નહીં કરી બહુ બરાબર. છોકરા પાસે છોકરો
બરાબર. જ્યારે દીકરો આવ્યો ત્યારે તેમને ઘરેથી?
દીકરો મને નિશાળમાં મળ્યો.
બરાબર.
મેં નિશાળમાં આવી ત્યારે મારો દીકરો મને મળ્યો.
શું હાલત હતી, કેવી હાલત હતી એની?
બહુ હાલત ખરાબ હતી.
ક્યાં ક્યાં વાગેલું હતું?
આ માથામાં વાગ્યું છે, માથામાં વાગ્યું છે.
બરાબર. પછી તરત આપ શું કર્યું તરત જ ત્યાંની પછી?
તરત પછી અમે હોસ્પિટલ સાહેબો લઈ ગયા.
બરાબર.
હોસ્પિટલથી પાટો બંધ પાટો બંધાઈને આ લઈને આવ્યા.
બરાબર.
પછી કેસ, પછી અમને જાણ થઈ.
બરાબર.
પછી હાઈસ્કૂલમાં જઈને મેં બોલી કે કે રીતે બબાલ થઈ, શું થયું, એવું મારી ફરફૂસ છે ને પૂછવાની.
હા, સીધી વસ્તુ.
મેં માં શું અધિકાર શું મારો, એમનું શું જાય મારો વાળો? અને મારો વાળો માણસ મારે જોઈએ.
બરાબર.
એ માણસ મને હાજર કરશે તો જ હું પાછો કેસ લઈશ, ત્યાં નહીં લઉં.
બરાબર. કેવી રીતે?
અને એનો ખર્ચ જે થાય એ માણસ આપે.
બરાબર. શેના વડે માર્યો છે ખબર છે?
એ છે ને બાબરે, આ તો ભાઈબંધો ભાઈબંધો રમતા બબાલ થઈ હશે એમને. એમાં પછી એક નાનો બા હતો, એ બોલાવ્યો એના ભાઈઓને, અને મોટો છોકરો આવ્યો સડો લઈને મારવા માટે.
બરાબર, છરો લઈને માર્યો.
હા, સડો લઈને મારવા આવ્યા.
બરાબર. તમારા દીકરાને છરો ક્યાં વાગ્યો છે?
સડોની માથામાં પાઇપ મારી છે.
બરાબર. અગાઉ આવું કંઈ થયું હતું એવી વાત મળી છે કે
બીજા એના બે ભાઈબંધો હતા છોકરાઓ, એ છોકરો એ બચાવ્યો એને, એને બચાવ્યો એના.
બરાબર. અગાઉ અગાઉ આવી કોઈ મગજમારીઓ થઈ હતી ખરી તમારા દીકરા સાથે?
ના, કોઈ જ નહીં.
પહેલી વાર જ થઈ.
હા.
हमारा एक छोटा बच्चा है, वो स्कूल में पढ़ रहा था, लेकिन मैं इससे ये मेरे को अभी आज जैसे आया ना तो हमको ये डाउट हुआ कि भाई ऐसी यदि ये घटनाएं हो रही है ना तो बच्चों को स्कूल में भेजने लायक नहीं है। मतलब इसमें जैसे जो भी बच्चे हैं जो अलग तरह की कोचिंग के कोचिंग के हिसाब से हम बच्चों को पढ़ाने के लिए भेजते हैं, लेकिन ये ऐसी हरकतें होती है तो फिर उसमें कैसे आप विश्वास करोगे किसी के ऊपर? यदि छोटे बच्चे ही गुंडागिर्दी की ओर जा रहे हैं तो उसमें आप किस तरह के जा रही है? जब अपना अपना यूथ यदि गुंडागिर्दी की तरफ जा रहा है तो आगे विकास क्या होगा आपका?
अभी आप
आप कैसे आशा करोगे किसी लोगों से कि हमारा बच्चा आगे पढ़ के कुछ बनेगा?
तो अब क्या फैसला कर रहे हैं?
हमने तो यही फैसला है कि भाई ऐसे में सबसे बड़ी जिम्मेदारी स्कूल की बनती है, लेकिन उसमें साथ साथ उनके माता पिता की भी जिम्मेदारी बनती है। माता पिता यदि घर से कोई चाकू लेके आ रहा है बच्चा,
आप क्या करेंगे अब?
हाँ जी,
अब आप क्या कर रहे हैं?
अभी तो मैं तो क्या करूँ, मैं तो ये देखूंगा भाई ऐसी यदि माहौल है तो उस माहौल में बच्चों को नहीं भेजेंगे स्कूल, और तो क्या है।
નેશનલ હાઈસ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થીઓ પરીક્ષા આપ્યા પછી ઘરે જઈ રહ્યા હતા, ત્યારે અમારી સ્કૂલથી લગભગ સો મીટર દૂર હરિઓમ એપાર્ટમેન્ટ પૂરું થાય ત્યાં આગળ અંદરો અંદર કોઈક બાબતની અંદર ઝઘડ્યા. એમાંના કોઈક વિદ્યાર્થીએ બહારના વિદ્યાર્થીઓને બોલાવ્યા અને એક વિદ્યાર્થીને માથામાં કડું માર્યું. એમાં મામૂલી ઈજા એને થઈ છે. એ વિદ્યાર્થીને અમને ખબર પડી એટલે તાત્કાલિક અમે હોસ્પિટલમાં લઈ ગયા અને એનું ડ્રેસિંગ કરાવડાવ્યું, એને સારવાર કરાવડાવી, એના વાલીને બોલાવીને વિદ્યાર્થીને અમે સોંપી દીધો અને બંને પક્ષો ને બોલાવી અને ઠપકો આપ્યો છે અમે.
શાના કારણે મગજમારી થઈ હતી એની કોઈ સ્પષ્ટતા થઈ છે ખરી સાહેબ?
ના, એ વિદ્યાર્થીઓએ કોઈ ખુલાસો કર્યો નથી કઈ બાબતની અંદર. સામાન્ય એકબીજાને ધક્કામુક્કી કરવા બાબતમાં આ સામાન્ય ઝઘડો થયો છે.
ટૂંકમાં શાળાની અંદર કંઈ થયું છે ખરું?
ના, શાળાની અંદર કશું જ થયું નથી. શાળાથી સો કિલોમીટર દૂર અને એ પણ શાળાના શિક્ષણના સમયગાળા પૂર્વ થયા પછી થયું છે.
સાહેબ, આમાંથી સ્કૂલમાં ભણનાર વિદ્યાર્થી જે હતો એ કોણ હતો? જે હુમલો કરનાર વિદ્યાર્થીઓ હતા તે કોણ હતા?
સાહેબ, કેમેરામાં જોજો.
અંગે કોઈ હકીકત? સ્કૂલમાં ભણનાર વિદ્યાર્થી કોણ હતો, ઈજા પહોંચી એ કે તેના ઉપર હુમલો કરનાર
એનું નામ?
નામ લાવવું પડશે, મને ખબર નથી.
વિદ્યાર્થીઓ કોણ હતા? નામ નથી જોઈતું, માઇનોર છે, નામ નથી જોઈતું.
હા, કઈ વાંધો
આ ઈજા પામનાર વિદ્યાર્થી આપણી સ્કૂલનો કે મારનાર આપણી સ્કૂલનો, બહારથી આવેલા વિદ્યાર્થીઓ કોણ હતા, શું અંગે હકીકત?
એ બાબતમાં બહુ જાણકારી નથી કે બહારથી આવનાર વિદ્યાર્થીઓ કોણ હતા એ બાબતમાં બી જાણકારી નથી. સ્કૂલનો વિદ્યાર્થી અમારા ધોરણ દસનો વિદ્યાર્થી હતો એ અમને ખબર છે.
જે ઈજા પહોંચી આપણી સ્કૂલનો વિદ્યાર્થી અને જે જેની સાથે માથાકૂટ થઈ, જે હુમલો કરનાર હતા એ બહારથી આવ્યા હતા.
હા હા.
આજે અગિયાર આસપાસ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનને એક સમાચાર મળે છે કે નેશનલ સ્કૂલ ભુવનદેવી ચાર રસ્તા ઉપર છોકરાઓ અંદર અંદર ઝઘડ્યા છે. આ માહિતી મળતા ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જઈને તપાસ કરતાં ખબર પડે છે કે સ્કૂલની ગેટની બહાર છોકરાઓ ઝઘડેલા હતા. એમાં હકીકત એવી છે કે જે છોકરાને વાગ્યું છે એ છોકરાને અગાઉ એકાદ મહિના બે મહિના પહેલાં અંદર અંદર આ જે સામેવાળા છોકરાઓની જે સાથે બોલાચાલી થયેલી, એ બોલાચાલી થયેલી ને એ એમનું કંઈક ચાલતું હશે અને આજ સવારે ગેટ આગળ લગભગ આ સ્કૂલમાં ભણતા ત્રણ ચાર છોકરાઓને એમના મળતિયાઓ જે છોકરાઓ છે એ બધા ભેગા થઈ અને એકદમ સ્કૂલના ગેટ ઉપર આ છોકરાઓનો ફેટથી ખેંચી જઈ અને માથાના ભાગે એક છોકરાને વાગ્યું છે, બીજો જે છોકરો છે એને આગળીના ભાગે ચપ્પુ પકડવા જતાં ઈજા થઈ છે અને ત્રીજા છોકરાને મૂઠમાર વાગ્યો છે. અને પોલીસ આ પ્રકારની વારદાત બનતા, આ પ્રકારની ઘટના બનતા હરકતમાં આવી અને હાલ પોલીસ એની તપાસ ચલાવી રહેલ છે.
ત્રણ મહિના પહેલા શું ઝઘડો હતો, કયા કારણે ઝઘડો હતો?
ત્રણ મહિના પહેલા સામાન્ય છોકરાઓ અંદર અંદર એકબીજાની ગમત કરતા હતા અને એકબીજાની અંદર ગમત ગમતમાં જ એકબીજાને દુઃખ થતા તેઓ ઝઘડી પડેલા, એ મુજબની બીના બનવા પામેલ હતી.
સાહેબ, હુમલો કરનાર વિદ્યાર્થીઓ છે તે આ જ સ્કૂલના હતા, અન્ય સ્કૂલના હતા? સામે જે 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 વિદ્યાર્થી સાથે માથાકૂટ થઈ હતી તે ક્યાંનો હતો, શું વિગત?
કુલ ચાર છોકરા છે એ ત્યાં સ્કૂલમાં જ ભણે છે અને એમના એક છોકરાના બીજા ભાઈ છે એ લોકો પણ એમનું ઉપરાળું લઈને આજ આવેલા અને આ છોકરાઓને માર મારેલો છે. માથામાં ઈજા થયેલી છે, એકના આગળી ઈજા થયેલી છે અને એકના મૂઢમાર મારેલો છે. આવી એક બીના બની છે અને હાલ પોલીસ સ્ટેશન આ જે કામના ભોગ બનનાર છે અને બોલાયેલા છે પોલીસ સ્ટેશન અને એની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ અને આગળની તજવીજ ચાલુ છે.
હુમલો કરનાર વિદ્યાર્થીઓને લઈને શું તપાસ?
હુમલો કરનાર વિદ્યાર્થીઓને પોલીસની ટીમ બનાવેલી છે, એમને રાઉન્ડ અપ કરવા માટે અમે ટીમને મોકલી આપેલી છે અને ટૂંક સમયમાં એમને અમે રાઉન્ડ અપ કરી લઈશું.
ટોટલ કેટલા હતા સાહેબ હુમલો કરનાર વિદ્યાર્થી?
ટોટલ જે ભોગ બનનાર છે એનું કહેવું છે કે આઠથી દસ માણસો છોકરાઓ હતા, એમાં ચાર છોકરાઓ તો સ્કૂલના હતા અને બે છોકરાઓ આ છોકરાના ભાઈ હતા. એ મુજબની હકીકત જણાવતા હોય એનું વિગતવારની અમે અત્યારે ફરિયાદ લઈને એની કામગીરી ચાલુ ચાલ.
સાહેબ, કઈ રીતની ફરિયાદ દાખલ કરવામાં આવશે? ક્રોસ કરવામાં આવશે કે કઈ રીતની, કઈ કઈ કલમો હેઠળ?
હાલ જે હકીકત પોલીસ પાસે છે એમાં ક્રોસ ફરિયાદ જેવું છે જ નહીં. આ જે ગેટ ઉપર બાર બીજે જે છોકરાઓનું ગ્રુપ ઊભું હતું, આ છોકરાઓને ફેટ પકડીને ખેંચી લઈ ગયા અને સીધા મારવા જ લાગે છે, એટલે એ મુજબની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ. પણ જે હશે આ આવું નુકસાન ચલી જ ના લેવાય, અમે સખત જે કાયદાના દાયરામાં રહીને સખતમાં સખત પગલાં ભરવા જઈ રહ્યા છીએ.
સાહેબ, છીપાઈ ગયા હુમલો શેના વડે થયો હતો?
સર, કેના વડે હુમલો કેના વડે થયો હતો?
હથિયાર શું વપરાયા?
હુમલામાં જે ભોગ બનનાર છે એને કહેવું છે કે એમના સાથે પાઇપ હતી, લાકડી હતી ને ચપ્પુ હતું, આ મુજબનું છે. એમાં એક દીકરાના માથાના ભાગે વાગ્યું છે, બીજા દીકરાને ટટલી આંગળીએ વાગ્યું છે અને એક જે દીકરો છે અને સ્ટુડન્ટ છે એને મૂઠમાર મારેલો છે.
સાહેબ, ચપ્પુ મારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો કે ઝપાઝપી દરમિયાન વાગી ગયું છે?
હવે એ અમે હાલ રાઉન્ડ અપ કર્યા પછી વિગતવાની પૂછપરછ કર્યા પછી ખબર પડશે, પણ ચપ્પુ હતું ને આંગળીના ભાગે વાગ્યું છે એટલે હોઈ શકે કે પકડવા ગયો હોય અને એને વાગ્યું હોય યા મારવા ગયો હોય પકડવા ગયો હોય વાગ્યો, પણ એની અમે તપાસ ચલાવી રહ્યા છીએ.
તો સાહેબ, આ લોકો એટલે કઈ ગણતરી હતી? મારી નાખવાની ગણતરી આવ્યા હતા
જવાબ તો પૂરો થવા દે.
અવાજ તો પૂરો થવા દો.
હમ હમ
હવે આટલો મોટો ગંભીર પ્રકારનો જો બનાવ બની છે અને પોલીસ અટકાઈ છે, અમે જે કાયદાના દાયરામાં, કાયદાના નિયમ મુજબ જે ગુનો બનશે એનો અમે ગુનો દાખલ કરીશું.
સાહેબ, એવું કહી શકાય કે આરોપીઓ પ્લાનિંગ પૂર્વક જ આવ્યા હતા? વિદ્યાર્થી એક્ઝામ આપીને બહાર આવે તેને રોકવો, તેને પકડવો, તેને મારવો, એ રીતની તૈયારી સાથે જ આવ્યા હતા?
પહેલેથી જ એ લોકો ગેટ આગળ ઊભા હતા, એટલે એ લોકોની આ લોકોની સાથે ઝઘડો કરવાનો પહેલેથી જ એમનો નિશ્ચય હતો, એવું તો સાબિત જ છે ને.
ઓકે સર, થોડી સી હિન્દી મેં
સાહેબ, સ્કૂલની
ની હવે અમે તપાસ કરીશું, પછી અગાઉ આ લોકોએ કોઈ સ્કૂલને રજૂઆત કરી હતી, નહોતી કરી, અમે જોઈ રહ્યા છીએ અને તમામ પહેલું અને તમામ પાસાઓને અમે નજરમાં રાખી અને આગળની તપાસ કરી. પણ એટલું શ્યોર છે કે જે બનાવ બની છે તે મુજબનો જ ગુનો દાખલ થશે.
Ahmedabad ના ઘાટલોડિયા વિસ્તારમાં ફરી એકવાર સેવન ડે સ્કૂલ જેવો બનાવ છે જે ક્યાંક ને ક્યાંક સામે આવ્યો છે. ઘાટલોડિયા વિસ્તારની નેશનલ સ્કૂલના વિદ્યાર્થી પર બહારના એક યુવકે આવીને છરીનો ઘા છે તે માર્યો છે. અત્યારે હાલમાં આપણે સ્કૂલની સો મીટરની રેન્જની અંદર હાલમાં ઉપસ્થિત છીએ. જે પ્રમાણે હાલ આપ દ્રશ્યોમાં જુઓ છો, આ એ જ જગ્યા છે જે જગ્યા પર સમગ્ર બનાવ બન્યો છે. જે બનાવના સીસીટીવી પણ આપ જે પ્રમાણે અત્યારે હાલમાં સ્ક્રીનમાં જોઈ શકો છો, સીસીટીવીમાં તમામ બનાવ છે તે સામે આવી રહ્યો છે. અને ચોક્કસથી અત્યારે હાલમાં આપ જે આ દ્રશ્યો જુઓ છો, જગ્યા પર ધોરણ દસનો વિદ્યાર્થી પોતે પોતાની શાળામાંથી પરીક્ષા દઈને નીકળે છે અને ત્યારબાદ જેવો તે શાળામાંથી નીકળે છે તેના અન્ય એક વિદ્યાર્થી સાથે નાના મોટી જે નાની મોટી નોકઝોક જો થઈ છે, ધક્કા મૂકીને લઈને નોકઝોક થઈને તે ખૂબ જ મોટી એવી બબાલ થઈ ચૂકી. ત્યારબાદ વિદ્યાર્થીઓ છે તે સ્કૂલની બહાર આવીને સો મીટરની રેન્જમાં આ એ જગ્યા કે જે જગ્યા પર તમે હાલમાં દ્રશ્યો પણ જુઓ છો, પથ્થર વેરવિખેર પડ્યા છે અને પટ્ટાનો ભાગ છે તે તૂટેલો અહીં પડ્યો છે. સીસીટીવીમાં સમગ્ર દ્રશ્યો છે તે ચોખવટપૂર્વક દેખાઈ રહ્યા છે કે કેવી રીતે બહારના યુવકો અહીં આવે છે અને તે લોકો દંડા, છરી, તમામ બાબત જે જેટલી પણ મુદ્દામાલ છે તેને લઈને તે લોકો યુવક ઉપર છે તે હુમલો કરે છે. યુવકને તુરંત જ તે જે ટ્રસ્ટી છે, જે શાળાના પ્રિન્સિપલ છે, તમામ લોકો દ્વારા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો અને મહત્ત્વની બાબત કે તેને તુરંત જ તેના માતા પિતાને પણ ત્યાં બોલાવીને લઈ બોલાવીને લઈ આવવામાં આવ્યા. અત્યારે હાલમાં ઘાટલોડિયા પોલીસ દ્વારા સમગ્ર બનાવને ધ્યાનમાં રાખીને જેટલા પણ યુવકો હતા તમામની શોધખોળ કરવાની કામગીરી છે તે અત્યારે શરૂ થઈ ચૂકી છે. શા કારણે આ ઝઘડો થયો, અગાઉની કોઈ અદાવત હતી કે કેમ, અદાવત હતી તેવી અત્યારે પ્રાથમિક માહિતી છે તે ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. અગાઉ પણ આવી રીતનો બનાવ છે તે સેવન ડે સ્કૂલની બહાર બની ચૂક્યો છે અને ફરી એકવાર આવો જ એક બનાવ વિદ્યાર્થીઓ વચ્ચે નેશનલ સ્કૂલમાં બન્યો છે. શાળામાંથી બાળક વિદ્યાર્થી છે તે પોતે પરીક્ષા દઈને બહાર આવ્યો અને ત્યારબાદનો આ સમગ્ર બનાવ કે જેમાં નહીં નહીં તો વીસથી પચીસ વિદ્યાર્થીઓ અને યુવકો અંદરો અંદર ઝઘડતા હોય તેવા દ્રશ્યો તે સામે આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પાઇપો અને દંડા વડે એકબીજાને મારતા હોય તેવા પણ દ્રશ્યો છે તે ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યા છે. આગળની કાર્યવાહી ઘાટલોડિયા પોલીસ દ્વારા કરવામાં આવશે. જેટલા પણ યુવકો હતા તેની શોધખોળ કરીને ત્યારબાદની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે. કેમેરામેન હિતેશ સુતાર સાથે મિહિર સોલંકી, NewsCapital, Ahmedabad.